જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal estate Rajkot માં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી. હલો મિત્ર, પ્રિય મિત્ર, તમારા માટે મોટા ફ્રન્ટવાળું મકાન લઈને આવ્યો છું. જો આ ફળિયું છે, ફળિયામાં પણ ટુ વ્હીલ પાર્કિંગ સારા એવા બે ત્રણ ચાર રહી જાય તેવું, અને શેરી મોટી છે ત્રીસની, તે ફોર વ્હીલ પાર્કિંગ થઈ શકે તેવું વ્યવસ્થિત મકાન, નવા જેવું જ, કોઈ પણ પ્રકારનો કોઈ ખર્ચ નહીં. પાણીનો દાર છે, આરએમસી લાઇન છે, ગેસ લાઇન છે અને ભોટાકો અને મકાન સારું અને સાવ વ્યાજબી ભાવમાં અર્જન્ટ વેચવાનું છે. વહેલા તે પહેલાં કરવાનું છે. આ મકાનની કિંમત, એડ્રેસ બધું તમને હું બતાવીશ, વિડીયો પૂરો જોજો. જો અંદરથી સીડીવાળું મકાન છે, ઝીણો મોટો કલર કામનો ખર્ચ છે, બાકી કોઈ ખર્ચ છે નહીં. અંદરથી સીડીવાળું મકાન છે. પછી ત્યાંથી જરાક સામે સીડીની સાઈડ જોવો એટલે મોટો વિશાળ હોલ, હોલમાં પણ સોફાથી માંડીને બધું કમ્પ્લીટ લગાવેલું. ત્યાંથી આગળ હાલો એટલે આ કિચન, સાઈડ કિચન, સાઈડ કિચનવાળા મકાન માણસો ગોતતા હોય ને કે સાઈડ કિચનવાળું મકાન રાજુભાઈ લાવો, તો આ સાઈડ કિચનવાળું છે. તેમાં પણ કિચનમાં માર્બલનું ફર્નિચર કરેલું છે, ડબલા ડુબલી વાસણ બાસણ બધું રહી શકે તેવું છે કિચન. અને જો અહીંયા પણ ભગવાનજીની સ્થાપના કરેલી છે. અને જો આ કિચનમાં હાઈ ક્લાસ લાદી લગાવેલી છે, આખા કિચનમાં બધે કમ્પ્લીટ લાદી લગાવેલી છે. અને ત્યાંથી થોડાક પાછળ તમે હાલો એટલે વોચ એરિયા પણ મોટો છે. જો આ કિચનમાં ગેસ લાઇનથી માંડીને બધું કમ્પ્લીટ આરએમસી લાઇન છે, પાણીનો બોર છે અને શેરી મોટી. અને જ્યાં કિચનથી થોડાક આગળ હાલો એટલે પાછળની સાઈડમાં બોર આપેલો છે, આ વોચ એરિયા છે અને ત્યાં પણ વોચ એરિયામાં બધું કમ્પ્લીટ લાદી લગાવેલું. કોઈ પણ પ્રકારનો કોઈ ઝીણો મોટો ખર્ચ છે કલર કામનો, બાકી કોઈ ખર્ચ છે નહીં. જો આ વોચ એરિયામાં પણ બધું કમ્પ્લીટ લગાવેલું. આ કિચનમાંથી બહાર આવ્યા, હોલ આવ્યો, હોલની બાજુમાં આ બેડરૂમ, માસ્ટર બેડરૂમ, તેમાં ડબલનો બેડ આપેલો છે અને એમાં એટેચ બાથરૂમ પણ આપેલા છે. અને આ બેડરૂમ પણ મોટો, જો આ એટેચ બાથરૂમ આપેલું છે, તેમાં અત્યારે એટેચ બાથરૂમનો યુઝ નથી કરતા એટલે વોશિંગ મશીન રાખેલું છે, બાકી એટેચ બાથરૂમ છે માસ્ટર બેડરૂમમાં, તેમાં પણ કમ્પ્લીટ લાદી લગાવેલી. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે અને લોન પણ આમાં મોટી થઈ શકે, એંશીથી નેવું ટકા લોન થઈ શકશે, કારણ કે દસ્તાવેજ ઊંચો છે, ત્યાંની જંત્રી ઊંચી છે. એટલે પાંચ સાત લાખ રૂપિયા તમારી પાસે હોય એટલે બીજી બધી લોન થઈ શકે છે. જો અંદરથી સીડી પાસે આવ્યા એટલે એક નીચે બેડરૂમ, હોલ, કિચન જોયું, ફળિયું જોયું અને ઉપર સામે સામે બે બેડરૂમ. જો આ એક બેડરૂમ તમને હું બતાવું છું, જો આ બીજો એક નીચે જોયો, આ એની માથે પાછો આ બીજો બેડરૂમ, તે બેડરૂમ કમ્પ્લીટ છે. ખર્ચો ઝીણો મોટો છે, હવા ઉજાસ ફૂલ છે, ટાઇટલ ક્લિયર છે. અને આ મકાન સિત્તેર વાર જગ્યામાં બાંધકામ કરેલું છે, સિત્તેર વાર જગ્યામાં બાંધકામ કરેલું છે. અને ઓગણીસનું મોઢું અને તેત્રીસની ઊંડાઈ, ઓગણીસનું મોઢું અને તેત્રીસની ઊંડાઈ. અને આ ત્રીજો માસ્ટર બેડરૂમ તમને હું બતાવું છું. એટલે થ્રી બેડ હોલ કિચન, એટલે ત્રણ રૂમ, એક હોલ, એક કિચન, ફળિયું, શેરી મોટી, ફોર વ્હીલની સુવિધા રહી શકે તેવી. એટલે આ ટેનામેન્ટમાં બે ફેમિલી આરામથી રહી શકે તેવું. આમાં પણ એટેચ બાથરૂમ આપેલું છે. ટાઇટલ ક્લિયર છે, લોન થઈ શકે. આ મકાન આવેલું છે કોઠારિયા રોડ, Rajkot, ન્યારા પેટ્રોલ પંપની એક જટ બાજુમાં જ આ મકાન આવેલું છે. અને આ મોટી વિશાળ છત છે, ત્યાં આરામથી બાળકો રમી શકે અથવા તમે કોઈ ફૂલદાની કોઈ પણ વસ્તુ ગોઠવી શકો. આ મકાનની કિંમત રાખેલી છે માત્ર ને માત્ર અડતાલીસ લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને થોડું ઘણું માનપાન રહી શકે.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.